તો મિત્રો, બેવફાનો એવોર્ડ સોંગ વિશે માલણ ઠાકોર અને હુકમ ઠાકોર શું બોલ્યા, તો વિડીયો પૂરો જુઓ.
તો હેલો મિત્રો, અમારું કાલે એક જોરદાર સોંગ આવી રહ્યું છે. સોંગનું ટાઇટલ છે બેવફાનો એવોર્ડ. એમાં એક્ટિંગ કરી છે મેં અને હુકમે અને ગબ્બર ઠાકોરે, અને જોવાનું ભૂલતા નહીં.
તો જો મિત્રો, કાલે વિડીયો સોંગ આવી જવાનું છે, તો જોવાનું ભૂલતા નહીં. હેતલ પરમારનું તો એક દિવસમાં 1 મિલિયન ચાલ્યું હતું, તો આ એક દિવસમાં 2 મિલિયન ચાલવું જોઈએ. તો કરો મારા ઠાકોરો સપોર્ટ, હેડો તાર ફટાફટ. જય બાબારી.
અને કેટલો સપોર્ટ કરો છો કમેન્ટ કરજો.
તો મિત્રો, તમે આગળ વિડીયોમાં જોયું કે બેવફાનો એવોર્ડ સોંગ સવારે 12 તારીખે રિલીઝ થવા જઈ રહ્યું છે અને તે અર્જુન ઠાકોર ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સવારમાં જેવું આવે એવું જ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલ. અને મિત્રો, આ સોંગને આપણે એટલો સપોર્ટ કરવાનો છે કે એક દિવસમાં 2 મિલિયન વ્યૂ આવી જાય. તો મિત્રો, અને મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને.